વાલા મિત્રો, આપ સૌને જ મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય, તારીખ છે બે સપ્ટેમ્બર બે હજાર પચીસ અને મંગળવાર. પંચાંગ કહે છે ભાદ્રપદ મહિનો, શુક્લ પક્ષ છે, મૂળ નક્ષત્ર છે, પ્રીતિ યોગ છે, ધનુ રાશિનો ચંદ્ર છે, સિંહ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ સવારે નવ ને અઢાર મિનિટથી દસ અને બાવન મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે ત્રણ અને ચોત્રીસ મિનિટથી પાંચ અને આઠ મિનિટ સુધી છે. વાલા મિત્રો, આ બંને અશુભ સમય છે. અશુભ સમયમાં કોઈ શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય માટે સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવાનું. અભિજીત મુહૂર્ત બપોરે બાર ને એક મિનિટથી બાર ને એકાવન મિનિટ સુધી છે. તેમાં કોઈ પણ તમે શુભ કાર્ય, સારું કાર્ય કરી શકો, સારી યાત્રા પણ કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તમારે વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર અડધી ચમચી અબીલ અથવા અડધી ચમચી સફેદ ચંદન અથવા સફેદ પુષ્પ, આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ નાખવાની, પાણીને હલાવવાનું, ત્યાર પછી સ્નાન કરવાનું. ત્યાર પછી તમે ચોખ્ખું પાણી લઈ શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી શકો. સ્નાન થઈ ગયા પછી તમારે કપડાં વગેરે પહેરી લો, એટલે તમારા ઘરના ઉમરાને દૂધ અને પાણીથી સ્વચ્છ કરવાનો, ત્યાં આગળ નમસ્કાર પગે લાગવાનું છે. આટલું કાર્ય થઈ જાય પછી તમારે દેવ મંદિર જવાનું છે, ગણપતિના મંદિરે અથવા જ્યાં ગણપતિની સ્થાપના થઈ હોય ત્યાં આગળ જવાનું. દરોની સાથે ઘઉંના લોટમાંથી બનેલો લાડુ અથવા મોદક, બેમાંથી ગમે તે એક વસ્તુ લઈને જવાનું. દાદાને, ગણપતિ દાદાને એ ધરાવવાનો છે, પગે લાગવાનું છે. ત્યાર પછી સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને એક હનુમાન ચાલીસા, કાગ ભૂષણડી રામાયણજીનો પાઠ અને કદાચ સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ પણ તમે કરી શકો. રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ તમારી જ પથારીમાં પલાઠી વાળીને બેસી જજો અને જપ કરી લેજો.
તો વાલા મિત્રો, આ હતો જનરલ ઉપાય. હવે જેમનો જન્મદિવસ બે સપ્ટેમ્બર અને મંગળવારના રોજ છે તેવા બધા જ મારા વાલા મિત્રોને જન્મદિવસની શુભકામના. ભગવાન તમને સુખી રાખે. મેં કહ્યું તે જ પ્રમાણે નાહવાનું છે, મેં કહ્યું તે જ પ્રમાણે ઘરના ઉમરાને ધોવાનો છે, સ્વચ્છ કરવાનો છે, પગે લાગવાનું છે. અને ત્યાર પછી સાયંકાળે ગણપતિ દાદાની આરતી કરીને જો તમે ઘઉંના લાડુનો પ્રસાદ જો તમે વહેંચો, ઉત્તમ પરિણામ મળી શકે. વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી છે એવા મારા વાલા મિત્રો સવારે પોતાના વડીલોને પગે લાગવાનું છે. ત્યાર પછી કોઈ પણ દેવસ્થાન, કોઈ પણ મંદિરે જઈને ઘીનું દાન આપવાનું છે. માત્ર ઘી, ઘીનું દાન આપશો, પતિ પત્નીનું આરોગ્ય સારું રહેશે, આનંદ સહિત આખું વર્ષ પસાર થશે. તો આ હતો આજનો ઉપાય મારા વાલા મિત્રો. બીજી ખાસ વાત કહેવાની, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને ફેસબુક પર હોય છે. Dushyant pathakને સર્ચ કરજો, વિડીયો ત્યાંથી મેળવી લેજો અને ઉપાય કરજો. બે હાથ જોડીને ફરીથી પ્રાર્થના કરું છું કે જે પણ મારા વેલા વાલા મિત્રને મારી વાત ગમતી હોય, મને પસંદ કરતા હોય તો મારા વિડીયોને અવશ્ય શેર કરો. તમે જે પણ પ્લેટફોર્મ વાપરતા હોય, ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય, ફેસબુક વાપરતા હોય, તમે મારા વિડીયોને જેટલો બને એટલો શેર કરો. કદાચ કોઈ જરૂરિયાતમંદ સુધી એ વિડીયો પહોંચી જશે, મારી વાત માનીને ઉપાય કરશે તો એનું જીવન બદલાશે. બસ મારો ખાલી આટલો જ સવાલ છે. વાલા મિત્રો, બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, વિડીયોને અવશ્ય શેર કરો. પરિણામ તો ભગવાન આપે છે, હું ને તમે માત્ર પ્રયત્ન કરીએ છીએ. તો બાપ, ફરીથી ને ફરીથી પ્રાર્થના કરું છું, મારા વિડીયોને અવશ્ય શેર કરો. આપ સૌને મારા જય સિયારામ.